ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રીમદ ભગવત ગીતા અધ્યાય 1, અર્જુન વિસાદ યોગ, શ્લોક ચોથો. અત્ર શુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુધાના વિરાટસ્ય દ્રુપદસ્ય મહારથ. અનુવાદ. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધર છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ તથા દ્રુપદ. ભાવાર્થ: જો કે યુદ્ધકળામાં દ્રોણાચાર્યના મહાન સામર્થ્ય સામે ધૃષ્ટદ્યુમ્ન બહુ મહત્વપૂર્ણ અવરોધરૂપ ન હતો, તેમ છતાં એવા બીજા અનેક યોદ્ધાઓ હતા કે જે ભયના કારણરૂપ હતા. દુર્યોધન તેમનો ઉલ્લેખ વિજય પથમાં મોટા વિઘ્ન તરીકે કરે છે, કારણ કે તેમાંના દરેક યોદ્ધા ભીમ તથા અર્જુન જેવા દુર્જેય હતા. તે ભીમ તથા અર્જુનની શક્તિને જાણતો હતો, તેથી જ તેણે બીજાઓની સરખામણી તેમની સાથે કરી હતી. શ્લોક 5. ધૃષ્ટકેતુશ્ચેકિતાન કાશીરાજઃ વીર્યવાન પુરુજિત્ કુંતિભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવઃ. અનુવાદ. તદુપરાંત ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ તથા શૈબ્ય જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે. શ્લોક 6. યુધામન્યુઃ સવિક્રાંત ઉત્તમૌજાસ વીર્યવાન સૌભદ્રા દ્રૌપદેયશ્ચ સર્વ ઇમં મહારથાઃ. અનુવાદ. પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમૌજા, સુભદ્રાનો પુત્ર અને દ્રૌપદીના પુત્ર એ બધા જ મહારથીઓ છે. શ્લોક 7. અસ્માકં તુ વિશિષ્ટા એતાન્ બોધ દ્વિજાતમ નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થં તાન બ્રવીમિ તે. અનુવાદ. પરંતુ હે બ્રાહ્મણશ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાને તે નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાની દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. શ્લોક 8. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપઃ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તસ્તથૈવ અનુવાદ: મારી સેનામાં સ્વયં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. ભાવાર્થ: દુર્યોધન એવો અસાધારણ યુદ્ધવીરોનો ઉલ્લેખ કરે છે કે જેઓ બધા હંમેશા વિજયી રહ્યા છે. વિકર્ણ દુર્યોધનનો ભાઈ છે, અશ્વત્થામા દ્રોણાચાર્યનો પુત્ર છે અને સોમદત્તી અથવા ભૂરિશ્રવા બાહ્લિકાનો રાજાનો પુત્ર છે. કર્ણ અર્જુનનો સાવકો ભાઈ છે, કારણ કે તે કુંતીને કુખે કુંતી રાજા પાંડુ સાથે વિવાહ થતા પહેલા જન્મ્યો હતો. કૃપાચાર્યની જોડકી બહેન દ્રોણાચાર્યને પરણી હતી. વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.